દારૂ.
આ તો દારૂ છોડાઈ લાગે.
ચીન ટપાક ડમ ડમ, ચીન ટપાક ડમ ડમ, ચીન ટપાક ડમ ડમ.
બાબા ટિલ્લુ.
बाबा टिल्लू।
बाबा टिल्लू।
इसकी शराब की आदत को आप दूर कीजिए।
જીમ ડબાક ડમ ડમ, જીમ ડબાક ડમ ડમ.
બાબા.
बाबा, हमारा दोस्त दारू बहुत पीता है, उसके समाधान बताए हमारा।
શાંત રહો બચ્ચો.
हाँ।
આપકી ક્યા સમસ્યા હૈ?
આ દોસ્તાર પીને ગમે તે પડી રહે, એનો કઈ સમાધાન આપો અમને.
મારા પાસે બધું જ સમાધાન છે.
હા, તો આપો ની.
આપું, આપું દીકરા, તમને બધું જ સમાધાન આપું. અચ્છા અચ્છા ને બધું દારૂ છોડાઈ કાઢું. અત્યારે એને છોડાઈ કાઢું.
નહીં, નહીં, દારૂ તો ની જ છૂટે દારૂ. દારૂ વગર તો ની જ જીવું મેં. નહીં, નહીં, દારૂ તો જુએ જ મને. એક વખતનો રોટલો નહીં ખામ, પણ દારૂ તો પીવા જ પડે.
કેમ દારૂ નહીં છોડે? બધું છોડી કાઢું. દારૂ તો શું ચીજ છે તારી? બધું ફાડી લાખું, દારૂથી માંડીને બધું. પોટલીઓ ફાડી લાખીએ તારી, બાટલીઓ પણ ભાંગ લાખું.
મને આ દારૂ વગર નહીં ચાલે.
કેમ નહીં ચાલે?
નહીં ચાલે.
દારૂમાં એવું તો શું છે તને?
દારૂમાં બહુ છે શક્તિ. બધા ગમ ભૂલી જવાય. એક વખતનો રોટલો નહીં ખામ, પણ આ દારૂ તો નહીં જ છોડું.
કેમ નહીં છોડે દારૂ?
દારૂ વગર નહીં જીવાય મારાથી.
કેમ, દારૂમાં એવું તો શું છે?
દારૂમાં બહુ શક્તિ છે. તમે બી એક વખત પીવો બાબાજી, તમને બી ખબર પડશે કે દારૂ કેવું છે તે.
દારૂને તને ઠેકાણા પાડ લાખું અત્યારે.
નહીં, નહીં. દારૂ.
દારૂ કેમ નહીં છોડે? અત્યારે એના દવા લઈને મેં આવું અત્યારે. તો અહીંયા જ બેસજે, અત્યારે આવ્યો હા કે અત્યારે ગુરુજી આવે. બાબા ટિલ્લુ છે નામ મારું, બાબા ટિલ્લુ. અત્યારે તાર દારૂ છોડાઈ કાઢું, બધાને છોડાઈ કાઢું, તને છોડાઈ કાઢું મેં. જીમ ડબાક ડમ ડમ. એ લોકો કહે કે દારૂ છોડવાની વાત કરે, પણ બાબાજી દારૂનો બેવડો એક નંબરનો, પછી કામ એ
આ નાને છે બાબા. બે બાબાજી મુને જો જો ને. હે? બાબાજી તો
હાય. ચાખણો બહુ ભારે. હાય. એક નંબર લાગ્યો. હાય. લોકોને એવું લાગે કે દારૂ છોડાવવા આવેલા. તો એ લોકોને ખબર નહીં કે બાબાજી લોકો જ બધો દેશી જ પી. કેવા લાગ્યા એ લોકોને? હે?
એ બધું ઢોળાઈ જવાનું, બધું ઢોળાઈ જવાનું.
હવે કોઈ આટલું જ બંધ થયા હા કે?
થયા ને? મનો તા ક્યારનું ઢુજાવ્યા કરતું હતું.
લે ને.
સમજી જ ગયો મેં કે હવે જવા જ પડે આપણે.
ટાઈમ થઈ જાય એટલે
ટાઈમ થઈ જાય ને 6:45 થઈ. દારૂ વગર તો ચાલે જ નહીં આપણને બી.
એ જ ને. ટાઈમ થઈ ગયેલો આપણો ટાઈમ.
6:45 થઈ જ ગયેલી એટલે પીવા જ પડે.
એ જ ને.
ને એ લોકોને ત્યાં બેહાડી આવલા છે આપણે.
ચાલ, આપણે જઈએ.
ચાલ, તો આપણે જઈએ ને તો એ લોકો નાહી જાહે રાહ જોઈને. હે ને? હા, ચાલ.
ચાલ. આ મસ્ત. બાબાને શક્તિ આપી છે.
દારૂ છોડવાનો કે નહીં છોડવાનો તું?
નહીં છોડું દારૂ તો.
કેમ નહીં છોડવાનો?
નાય, નાય. તમે ગમે તે કરો, દારૂ નહીં છોડું.
છોડી મૂકજે દારૂ.
નાય.
દારૂ છોડવાનો કે નહીં છોડવાનો?
નહીં છોડું દારૂ તમે.
પીસી લાખવા જ પડે ને.
લે દીકરા, બંધ.
બાબા, શું કરે તમે?
કાલથી દારૂ છોડી મૂકે. બાલક, પીસી લાવ. અત્યારે દારૂ છોડી કાઢું એને. જીમ દબાક ડમડમ, જીમ દબાક ડમડમ, જીમ દબાક ડમડમ.